ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો લોકરક્ષક ભરતી અંતર્ગત ગુજરાત પોલીસ અંતર્ગત પોલીસ કોન્સ્ટેબલના છે એ પંદર છ બે હજાર પચીસના રોજ જે એમની પરીક્ષા યોજાવાની છે એના કોલ લેટર આજે બરાબર તેર કલાક એટલે કે એક વાગ્યાથી નીકળશે, બરાબર છે. એ કઈ રીતે તમારે છે એ કોલ લેટર ડાઉનલોડ કરવા એના માટે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું, બરાબર છે. તો સૌપ્રથમ તો તમારે અહીંયા એક્ઝામિનેશન કોલ લેટર પર આવવાનું છે. ડન, એક જ મિનિટ હો. ત્યારબાદ તમારે અહીંયા એક જ મિનિટ, એક્ઝામિનેશન કોલ લેટર પર આવ્યા બાદ તમારે વ્યૂ ઓલ પર ક્લિક કરવાનું છે, એટલે કે આખું ઓપન બોક્સ થશે, બરાબર છે. જેમાં તમારે અહીંયા સિલેક્ટ જોબ પર ક્લિક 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 કરશો એટલે અહીંયા તો અત્યારે બતાવતા નથી, બરાબર છે. પછી તમારે એલઆરડી બતાવશે, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો કન્ફર્મેશન નંબર છે એ તમારે અહીંયા એન્ટર કરી દેવાનો રહેશે, એઝ it is જે તમે નાખ્યો હોય તે, બરાબર છે, જે તમારો કન્ફર્મેશન નંબર આવ્યો હોય તે. ડન. પછી તમારે છે એ અહીંયા તમારી બર્થ ડેટ નાખવાની રહેશે, બરાબર છે. તમે ફોર્મ સબમિટ કર્યું છે ત્યારે તમારો જે કન્ફર્મેશન નંબર આવ્યો છે એ કન્ફર્મેશન તમારે અહીંયા નાખવાનો છે. ત્યારબાદ તમારી બર્થ ડેટ તમારે નાખવાની છે. ત્યારબાદ જે આ કેપ્ચા છે એ કેપ્ચા તમારે નાખવાનો છે. ત્યારબાદ પ્રિન્ટ કોલ લેટર પર તમારે ક્લિક કરશો એટલે તમારો કોલ લેટર છે એ ડાઉનલોડ થઈ જશે, બરાબર છે. પોલીસ કોન્સ્ટેબલનો ખાસ યાદ રાખજો, આ સૂચના તમારે ખાસ યાદ રાખવાની છે કે કોલ લેટર જ્યારે તમે સૌપ્રથમ તો તમારે જાહેરાત પસંદ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ તમારો જે કન્ફર્મેશન નંબર હશે આઠ આંકડાનો એ તમારે જન્મ તારીખ ઉપર સાથે નાખવાનો રહેશે અને ત્યારબાદ તમારે જે પ્રિન્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે તો જ તમારો કોલ લેટર છે એ તમારે ડાઉનલોડ થશે, બરાબર છે. જો તમારો કન્ફર્મેશન નંબર તમને યાદ ના હોય તો નીચે તમારે અહીંયા કન્ફર્મેશન નંબર જાણવા અહીં સિલેક્ટ કરો એના પર ક્લિક કરવાનો રહેશે, બરાબર. અને ત્યારબાદ છે તમારો બર્થ ડેટ, જાહેરાત એ બધું આવશે, સિલેક્ટ જોબ એ તમારા પર ક્લિક કરશો એટલે તમારો કન્ફર્મેશન નંબર અહીંયા તમને આવી જશે. ફરીથી તમે એને રીએન્ટર કરશો એટલે તમારો બર્થ ડેટ સાથે એટલે તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે, બરાબર છે. તો સૌ પ્રથમ જ્યારે એક વાગે છે એ કોલ લેટર નીકળે તો સૌપ્રથમ તમારે સિલેક્ટ જોબ પસંદ કરવાની છે, ત્યારબાદ કન્ફર્મેશન નંબર નાખવાનો છે અને ત્યારબાદ બર્થ ડેટ, ત્યારબાદ કેપ્ચા છે એ નાખીને તમારે પ્રિન્ટ કોલ લેટર પર છે એ ક્લિક કરવાનું રહેશે. બસ આટલી સૂચના તમારે ખાસ યાદ રાખવાની છે. જો તમે કન્ફર્મેશન નંબર ના જાણતા હો તો અહીંયા લખેલું જ છે કે તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો. ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારી ઉપર તમારી સામે જાહેરાત આવશે, પછી બર્થ ડેટ આવશે, બરાબર છે. આટલું તમે નાખશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર પણ તમારો કન્ફર્મેશન નંબર આવી જશે એસએમએસ સાથે અને અહીંયા પણ એક નીચે ઓપન થઈ જશે. એને તમારે સિલેક્ટ કરીને ફરીથી અહીંયા તમે સબમિટ કરશો એટલે તમારો કોલ લેટર પ્રિન્ટ આઉટ અને ડાઉનલોડ બંને થઈ જશે, બરાબર છે.
તો બધાને છે એ ખૂબ સારી એવી તૈયારી કરતા હશો અને છેલ્લા દસ દિવસ બાકી હોય ખૂબ જ તૈયારી કરી લેજો, કેમ કે છેલ્લે છેલ્લે જે રિવિઝન કરેલું હોય તમને પોલીસ કોન્સ્ટેબલમાં ખૂબ જ કામમાં લાગશે. તો આ હતી એકમાત્ર અપડેટ. જો તમને આવી અપડેટ મેળવવા માગતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.